હું ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યનો પુત્ર છું, ખનીજ અને રેતીનું ખોદકામ કરીશ, તમારાથી થાય તે કરી લો. આ કયા ગામના લોકો છે જે ભાજપના ધારાસભ્યના પુત્ર પર આરોપ લગાવી રહ્યા છે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં ઘણા સમયથી ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે એવા આરોપ અવારનવાર ગ્રામજનો લગાવી રહ્યા છે. તેમ છતાં રાજ્યની સરકાર જાગતી નથી ને આ ગુજરાતની જે ધરતી છે તેને ખનીજ માફિયા લૂંટી રહ્યા છે. તેમાં વધુ એક ઘટના બની છે ભરૂચના કરજણમાં. કરજણના જે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે અક્ષય પટેલ, તે ભરૂચ જે નદી છે તેમાં ઇન્દોર ગામમાં ગેરકાયદેસર રેતીનું ખોદકામ કરી રહ્યા છે આવા આરોપ ઇન્દોર ગામના લોકોએ જ લગાવ્યા છે. સૌ પ્રથમ તો ઇન્દોર ગામના લોકો શું કહી રહ્યા છે તે સાંભળો.
હું દશરથ ઠાકોર, ગામ ઇન્દોર, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ. હું ઇન્દોર ગામનો વતની છું. આજ રોજ સવારના હું અહીંયા વિસ્તારમાં આવેલો, મારા ભરૂચ જિલ્લામાં અહીંયા ગામ ઇન્દો ગામ લીલોર, જે MLA અક્ષય પટેલનો છોકરો છે ઋષિ પટેલ, એ સીધો આવ્યો ને આવીને મેં એવું કીધું કે ભાઈ, આ વિસ્તારમાં તમારું બે ફાર્મ ખોદકામ ચાલે છે. તે કે હું એમએલએનો છોકરો છું, જેમ ફાવે એમ ખોદીશ. ને સીધો એને એના સાગરીતો લઈને આવેલો, ચાર પાંચ માણસો, સીધો મારી પર જાન લેવા હુમલો કર્યો. એને એના મારી પાસે પુરાવા છે અને સાથે સાથે મારા ભાઈ પર બી જાન લેવા હુમલો કરેલો છે ને એવું કીધેલું છે કે હું એમએલએનો છોકરો છું તો હું બે ફાર્મ ચલાવીશ અહીંયાથી, ને રાત દિવસ અહીંયા ચાલે છે ને મને મારી નાખવાની જાનથી ધમકી આપેલી છે. ને મારી સાથે આદિવાસીઓ પણ હતા, તેમને બી એવું બોલેલો છે કે ભીલરા એમ છે તેમ છે, હું અહીંનો એમએલએનો છોકરો છે
હા સાહેબ, અમે ભીલડો એટલે.
અને એવું કીધેલું છે કે તારે જઈ રજૂઆત કર કરવી હોય તો કરી લે, અહીં આ બધું ચાલશે જ બે નંબરી. ને સાહેબ, તમે અહીં જોઈ શકો છો કે બે ફાર્મ ચાલે. નર્મદામાં સૌથી મોટું ખોદકામ કરતું હોય તો અત્યારે અક્ષય પટેલનો છોકરો ઋષિ પટેલ છે સાહેબ. એને મેં મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે ભરૂચના ખાન ખનીજના સાહેબ જાની સાહેબને કે આ કોને નજર હેઠળ આ બધું ચાલે છે? રાત્રે પણ ચાલે છે. નદીમાં તમે જોઈ શકો છો બે ફાર્મ ચીલા ખેંચી નાખ્યા છે અને ખોદકામ ચાલે છે. મશીનરી બી તમે જોઈ શકો છો. ને મને એવું કીધેલું છે કે તારે જે કરવું હોય તે કર, બાકી અને હું તો ખોદવાનો જ છે અને તારે જઈ જવું હોય તો જઈશ જજે, પણ આ તો ચાલુ જ રહેશે. એટલે મારે ખાન ખનીજના અમે એવું લાગે છે કે ખાન ખનીજના જાની સાહેબ પણ ઇન્વોલ્વ છે. જાની સાહેબને પણ ધ્યાન આપવા દોરું છું કે આ સાહેબ આ કોની નજર હેઠળ ચાલે છે. એટલે આજે અમારી પર જાનલેવા હુમલો કરેલો છે ને એના મારી પાસે પુરાવા છે સાહેબ. ને અહીંયાથી તમે કોનાથી જોઈ શકો કે લીલોર સુધીને અત્યારે પણ આ મશીનરી ચાલુ જ છે. બે ફાર્મ એને બ્રિજ બનાવેલો છે, બે ફાર્મ ચાલે. ગઈ વખતે બી એને લગભગ અહીંયા આગળ ભારે ખોદકામ થયેલું ને એની પણ ઉપર સુધીને રજૂઆત કરેલી. એટલે આ જાની સાહેબને બી કહેવા માંગુ છું કે આનું કંઈક કરજો.
ઇન્દોર ગામજનોને આ ભારતીય જનતા પાર્ટીના એમએલએના પુત્ર પર ગંભીર આરોપ લગાવ્યા છે. સાથે જે ખાણ વિભાગના જે અધિકારી છે જાની, તેમના પણ આ ઇન્દોર ગામજનોએ ગંભીર આરોપ લગાવ્યા છે અને તેઓએ કહ્યું છે કે આ ખનીજ અધિકારી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરતા નથી, તેમજ આ ઋષિ પટેલ અવારનવાર જે છે અહીંયા રેતીનું ખોદકામ કરે છે, ગામજનોને પરેશાન કરે છે, પરંતુ તેના વિરુદ્ધ કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી થતી. ભૂતકાળમાં ભરૂચના જે સાંસદ છે મનસુખ વસાવા, તે રોડ રસ્તા પર જે બેફામ આ ડમ્ફરો પસાર થતા હતા તેને લઈને પણ અધિકારીઓને ધમકાવી ચૂક્યા છે. આવી પણ એક ઘટના સામે આવી છે. તેમ છતાં આ જે ખનીજ માફિયાઓ જે બેફામ બની રહ્યા છે અને આ ગામજનો જે આરોપ લગાવી રહ્યા છે તેને લઈને હવે સરકાર શું કાર્યવાહી કરે છે તે જોવાનું રહેશે. આ પ્રકારના સમાચારના અહેવાલ જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.